સુરતમાં ચોમાસા દરમિયાન અનેક જર્જરિત મકાનો જીવતા જ બોમ્બ સમાન દેખાઈ રહ્યા છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં જર્જરિત મકાનનો સ્લેબ અચાનક જ પડતા ભાગદોડ મચી ગઈ હતી. જોકે સ્લેબ પડવાની ઘટનામાં કોઈ જાનહાની થઈ નહોતી, પરંતુ વાહનોને વ્યાપકપણે નુકસાન થવા પામ્યું છે. surat શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અવિરત મેઘમહેર થઈ રહી હતી. જોકે 2 દિવસથી મેઘરાજાએ surat શહેરમાં જાણે આરામ લીધો હોય તેમ સવારે ઝાપટા આવ્યા બાદ દિવસ દરમિયાન વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડ્યો નહોતો. જોકે વરસાદને લઈને પાંડેસરા વિસ્તારમાં જર્જરિત મકાનનો સ્લેબ પડ્યો હતો. વાત એમ છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડમાં એક જર્જરિત મકાનનો સ્લેબ પડ્યો હતો. સ્લેબ પડતા જ જોરદાર અવાજ આવતા આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. સ્લેબ પડવાની ઘટનામાં રિક્ષા અને સાયકલનું કચ્ચર ઘાણ નીકળી ગયું હતું. બનાવમાં કોઈ પણ જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. તો surat મહાનગરપાલિકા દ્વારા ત્વરિત આવા જર્જરિત મકાનોના સર્વે કરી જર્જરિત મકાનો ઉતારી પાડવાની કામગીરી કરાય તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G24 news.